J G યુનિવર્સિટીમાં સિક્યુરિટી ગાર્ડ અને એબીવીપીના કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું. લાકડીઓ અને લોખંડની પાઇપો વડે મારામારી થતા એબીવીપીના કેટલાક કાર્યકર્તાઓ ઇજાગ્રસ્ત થયા. આરોપ છે, એબીવીપીના કાર્યકરોએ છ લોકો સામે જાત વિષયક ટિપ્પણી કરી, જેના કારણે ઘર્ષણ થયું. ઘટનાને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી સંગઠન લડી લેવાના મૂડમાં આવી ગયું. દૂરદર્શન ટાવરથી લઈને જેજી યુનિવર્સિટી સુધી એબીવીપીના કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં રેલી કાઢી હતી. કાર્યકરોને કોલેજમાં જતા અટકાવવા માટે ગેટ પર જ મોટી સંખ્યામાં પોલીસ કાફલો તૈનાત કરી દેવાયો હતો. રેલી જેજી યુનિવર્સિટી પહોંચતા જ કાર્યકરોને કોલેજમાં ન જવા દેતા પોલીસ અને કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું. ભીડ બેકાબૂ થતાં વધુ પોલીસ કાફલો બોલાવાયો. કોલેજની બહાર જ કાર્યકરો ધરણા પર બેસી ગયા અને રામધૂન બોલાવી. એબીવીપીએ કેટલીક માંગો કરી છે અને તે ન સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
આનું જે બી આવેદન લીધેલું છે એનો જવાબ અમે યોગ્ય કાર્યવાહી સાથે પૂરો કરી દઈશું. અમને અહીંયા આગળથી ચલાવવાની પરમિશન છે અને અમે જે રીતે કાયદાકીય રીતે છે એ રીતે જ ચલાવીએ છીએ. એમાં કશું ખોટું છે નહીં, કોઈ વિદ્યાર્થીનું આમાં અહિત પણ નથી.